આરોપી વિકાસે 22મી ઓગસ્ટના રોજ સુરતથી દાદર સુધીની મુસાફરી કરી હતી તે દિવસે સાંજે 7 વાગે દાદર સ્ટેશન પર તેના મોબાઈલનું છેલ્લું લોકેશન મળ્યું હતું ત્યારબાદ તે આકાશના મૃતદેહને લઈને લોકલ ટ્રેનમાં વિદ્યાવિહાર રેલવે સ્ટેશન ગયો હતો 22મી ઓગસ્ટની રાત્રે 1 વાગે તે મૃતદેહ સાથે એલટીટી પહોંચ્યો હતો રાત્રે એક વાગીને ચાર વાગે કુશીનગર એક્સપ્રેસ પ્લેટફોર્મ પર આવી તમામ મુસાફરો ઉતરી ગયા બાદ આરોપીએ ખાલી ટ્રેન જોઈ અને એક વાગીને પંદર વાગે મૃતદેહને ટ્રેનના ટોયલેટના ડસ્ટબિનમાં નાખી દીધો હતો આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બી જણાવ્યા મુજબ બાળકનું મૃત્યુ ગળું દબાવીને કરાયું હતું તેના ગળામાં જે દોરો હતો તેનાથી જ ગળું દબાવવામાં આવ્યું જેને કારણે ગળુ કપાઈ જવાથી બાળકનું મૃત્યુ થયું છે પોલીસને આરોપીની માનસિક બીમારી અંગેની ફાઇલ પણ મળી છે જેની ખરાઈ માટે ડોક્ટર પાસે મોકલવામાં આવી છે મુંબઈમાં આ મામલે એડીઆર નોંધવામાં આવી છે આ કેસની તપાસ માટે અમરોલી પોલીસની બે ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુંબઈ મોકલવામાં આવી છે આરોપીનો ફોન છેલ્લે જ્યારે બંધ થયો ત્યારે તેનું લોકેશન દાદર થાણે અને એલટીટીની આસપાસ મળી રહ્યું છે પોલીસે આ મામલે સઘન તપાસ શરૂ કરી છે અને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણ ગુનાની ફરિયાદ આપવામાં આવી હતી જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગે માતાએ ફરિયાદ આપેલી એ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના એ ફરિયાદી છે એની બેનના દીકરો છે વિકાસ નામ છે એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ એ ફરિયાદીનો મોબાઈલ લઈ ગયેલા હતા જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી અને ત્યારબાદ લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં ત્યાં ગાડીનામાંથી માંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની બોડી મળી આવેલી પ્રાથમિક તબક્કે જોતા એના ગળેટું ધોડું બાંધેલું હોય એવું રસ્તો બાંધો હોય એવું જણાઈ આવેલું હતું ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી અને મોકલી આપવામાં આવેલી છે હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે પીએનએસડી કલમ 103 1 નો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એના ફરિયાદીની બેનનો બિગરો છે વિકાસ એ એમાં સંદોબાય હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે સર હાલ બેટિકિન આ આરોપ પકડવાની કેમેરા હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસી તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનો મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે ત્યાં એ જઈ શકે છે કે કેમ હાલમાં એના રિલેટિવ છે એમને પૂછતા અત્યારે તો એમને કોઈ વિગત જણાવેલી નથી પરંતુ આજે એમની ફરદાર પૂછપરછ કરવામાં આવશે કારણ કે છેલ્લા એક વીક થી જ આ લોકો અહીંયા આવેલા છે તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાનું ચાલુ કરશે યાસીન દિવ્યાંગ ન્યૂઝ સુરત